હાલો દોસ્તો, તો સ્વાગત છે તમારું. તમે આ જોઈ રહ્યા છો તે આપણે દયાળવાડી વિસ્તારમાં રામદેવપીર બાપાનું મંદિર આવેલું છે. ત્યાં એટલે કે અમારા ઘરે જે આપણે કહી શકીએ ને કોબરા નામનો શ્રાપ, એ કોબરા નામનો સાપ નીકળેલો છે. તો એ પકડવા માટે આમ તો મારા ખાસ મિત્ર છે નીપથી મુકેશભાઈ બારિયા, અને એનો છેલ્લો નંબર પણ આપ્યો છે. જો તમારી ઘરે કંઈ તકલીફ હોય ને શ્રાપ નીકળે અને બહુ ડર લાગતો હોય તો એમને ફોન કરી શકો છો. છેલ્લે નંબર આપણે એ બોલી દઈશે અને એમનો નંબર પણ આપેલો છે. તો તમે જોઈ રહ્યા છો, કારણ કે પ્લાસ્ટર નથી, આવું સાદું મકાન છે એટલે એની અંદર બહાર નીકળશે ત્યારે ખબર પડશે. બહુ મોટો સાપ છે, એટલે કે રાત્રે એમને બોલાવી અને સાપ પકડી રહ્યા છે. અને સવારથી બપોર સુધી, બપોરનો ત્યાં ત્યાં જ બેઠો છે એટલે આપણે પકડ્યો છે. અને એ પકડીને પછી ક્યાંય આપણે મારતા નથી, પણ એ પકડી અને પછી બહાર છોડી દે છે. એમને ઘણા બધા વિડીયો એની ચેનલમાં પણ મૂકેલા છે અને બહુ સેવા જેવું કાર્ય છે એમનું. અને ગમે ત્યાં હોય તમે ફોન કરો એટલે પકડી જઈશ. કારણ કે ઘણીવાર આપણે ઘરે બધાને બીક લાગતી હોય અને ભાઈનું કહેવું પણ એવું છે કે આ કોબરા નામનો શ્રાપ છે, આમાં અંધશ્રદ્ધામાં રહેવું નહીં. આ સાપ કરડી જાય તો 30 મિનિટમાં માણા ખલાસ થઈ જાય એવો આ ઝેરી સાપ હોય છે. જુઓ તમે, પકડવાની તરીક એટલે બહુ ગજબ છે, કારણ કે અહીંયા આપણે ડબલનું સણતર હોય કોરા પાણાની અંદર, એટલે ગમે ત્યાં ગળી જાય, પણ અંદર જવા નથી દીધો એમને. અને આમ તો મારા ખાસ મિત્ર જ છે. જ્યારે આવી તકલીફ હોય ત્યારે કહેજો, બન્યા રહો વિડીયોમાં. અને આ વિડીયો જોઈને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, જેથી કરીને અમને વિડીયો મૂકવાની મજા આવે. જો કે આપણે ચેનલની અંદર કંઈ કમાવા માટે બહુ નથી બળ કરતા, પણ ક્યારેક ક્યારેક વિડીયો બનાવવાની મજા આવે. અને ઓલરેડી આપણે બધા જાણો જ છો કે રત્નેશ્વર ગ્રુપની ચેનલ છે એ ઓલરેડી ચાલે છે. જુઓ, કવડો બધો મોટો સાપ છે. હોય.
હવે ખેલ એને કે ખેલ કરાવો ને વિડીયો ઉતરી જાય મારે.
ડબલું તો ખાલી ડબલું તો ખાલી.
ડબલું
વાહે તો તારી વાહે.
ફલાણું ઢીકણું ઢોકણું. એટલે આમાં સમજ આવે. આગળ મોટો ડબલો આપે એક ડબલો.
મોટો બોલ્યો મોટો.
નહીં.
બાપ કરી ભાવ.
આ થોડો મોટો કહેવાય. કાળો હતો એ તો અહીં કરતા કાંઈ મોટો હતો.
અરે બાપ બાપા કરી જો જો પડે જો. હાલ તો ને માં. જો. એ તો પગ દે એ તો એટલે.
હા, અસલ છે હો ભાઈ.
મસાલો કર્યો.
ભાઈનું નામ, નંબર વિડીયો.
એમ બરોબર.
ઉતરે
ડબલા પોતી દીધો તો ઠીક આમ જાય.
ઉતરલા દીવા થોડા. ઢાંકણું થઈ છે, ઢાંકણું છે આવો ના ઢાંકણું કરે ઘનકા ઢાંકણું આપી દેવડી ઘનકા ઢાંકણું.
તમે શું બળતરા કરે?
એની હાથે
ચા કરી નાખો ને, ચા પીવો.
ડાયરેક્ટ આમાં ઉતાવળ હેઠળ.
બધું રાખી મેકો.
ખાય ગામાં ચા એટલે નહીં વાર નહીં લાગે.
આવી
સાંભાઈ દે.
એમાં ભીગા પડે ને.
બાર બાર છે.
પૂંછડી બહાર છે.
મને ખબર છે.
મોઢું કરે બેહવાનું
કેમ થાય, બાંધવું પડશે?
બાંધો નહીં, બીજી હતો ડબલું.
થેલી દેજો હારી.
આમાં બીજો સામે.
હે, છેલ્લી કેવી હતી?
થેલી હારી દેજો. થેલી હારી દેજો.
લઈ લે તું.
ગઈ ઓય
નહીં, એક રત્નેશ્વર ગ્રુપ ની સેમ આવે.
હા, આ તો કોઈ
આ તો ભાઈ બંધ જગા હોય મને આપી લાગે છે.
ઓલે આપી જો, ઓલી આપી જો કેવી એની પાસે આવી શકે નહીં.
આ નહીં પણ આ એ ડબલા બની રે આમાં
આ ભાઈ એ ભાઈ નો વિડીયો.
હા, બા, હાલશે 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 હાલશે.
હા ભાઈ.
આ ભાઈએ પકડ્યો છે આપણે.
થેલી નહીં ધોવે આમ.
નહીં દવાય.
નામ, નંબર.
ના, આ તો ડબલું રાખશો તમે.
તમારું નામ,
મુકેશ બારિયા,
ગામ?
ગામ નહીં, તાલુકો મહુવા.
ગામ નેપ.
નંબર બોલી દો એટલે.
તમારો નંબર આપી દેજો જેથી પગને.
97243 96143.
ઓકે, તો આપણે આ રીતે પકડી લીધો છે
નહીં પતે છોડી
ભરોસા
સાપ. આપણે કહી શકું
મકવાણ
આવી આવો.
બપોર દીનો આવ્યો તો એમ કહેતા હતા.
મકવાણ છોડી છે નીપમાં
સાપ બપોર દીનો હતો, અત્યારે પકડી લીધો છે.
બોલ છે ભાઈ, ઓલા ઓલા.
આ રીતના આખો ભરી લીધો છે.
આવી આવે.
આ બધું મુકેશભાઈ.
વીડિયો ઉતારવાનો પેલા મને કેવું પડે.
એવું હતું પહેલાથી શરૂ જ છે ઉતારવાનું.
પાછી બેન નાખનું લીધેલું.